નમસ્કાર ખેડૂત મિત્રો, Swati Zatka Machineમાં આપણું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ આજે ચોટીલા અને ચોટીલાની બાજુમાં મતલબ ભોજપરી ગામ છે, ત્યાં જ્યાં એક આધુનિક ખેતી જે ખેડૂત કરે છે, પ્રગતિશીલ ખેડૂત. તો ખેડૂતની આપણે મુલાકાત લેવાની છે જેમને મતલબ ખેતરની અંદર કારેલી વાવી છે. આયા તો આપણે ઝટકા machine રિપેર કરો, પણ એક આધુનિક જે ખેતી છે તો એનું તો આપણે ખેડૂત સુધી પહોંચાડવું જ રહ્યું. તો આપણું નામ?
સોમાભાઈ ભીમાભાઈ ભોજપરી, હાંક ઝાપડિયા, ગામ ભોજપરી.
હમભાઈ, મતલબ આ તમે જે ખેતી કરી તો આનો તમને વિચાર ક્યાંથી આવ્યો?
આનો વિચાર એવો આવ્યો કે આમાં ધાણે વાવી હતી ને તે મેં તો આમાં ચોર સોંપી દીધી.
બરાબર.
પછી મેં કારેલી બે દી પછી સોંપી, તો ધાણે નક વહેલા ઘૂંસવાઈ જાય. પછી કારેલી સોંપી દીધી. પછી ચોર ધાણે ઉંબળા ગઈ એટલે પછી આ ખેતી મેં ખોરવાનું ચાલુ કરી દીધું.
તો મતલબ તમારા તો આ બધું રોજડાનું ઘર છે.
રોજડાનું ઘર છે, આમાં હગર ન થાય એકેય.
તો તમે મતલબ ઝટકા machine વાપરો?
હા, ઝટકા machine વાપરો.
Swati Zatka machine.
હા.
તો મતલબ તમે જે ઝટકા machine વાપર્યું તો એના તમારા પૈસા વસૂલ થયા કે ન થયા?
હા, પૈસા અમારા વસૂલ થયા. 3 મણ મકાઈ વાવી તો એક ભૂરણું ન કર્યું.
બરોબર.
હા, ફરીને મણ મકાઈ વાવી તો એક ભૂરણું ન કર્યું.
આપણે કેટલા ટાઈમથી ઝટકા machine વાપરો છો તમે?
હા, લગભગ 10-15 વર્ષ થઈ ગયા.
તો એટલા ટાઈમથી તમારું ઝટકા machine કદી આમ એવું બન્યું કે ખરાબ થયું ને ટાઈમે રિપેર ન થયું હોય?
હા, કોઈ દી ખરાબ નહીં થયું.
જે તમે મતલબ ખરાબ થયું હોય ને ફોન કર્યો હોય તો
હા, તરત તમે આવી જાવ છો.
એક ફોને હાજર?
હાજર.
તો મતલબ એક ફોન કરે અને ઝટકા મશીનમાં જે કઈ તકલીફ હોય એ બધી પ્રોબ્લેમ સોલ્વ.
હા,
તમે આટલા ટાઈમથી ઝટકા machine વાપરો તો તમારે એવું ક્યારે બન્યું કે ઝટકા મશીનમાં અંદર કંઈક પ્રોબ્લેમ થયો ને તમારે પૈસા દેવા પડ્યા હોય?
નહીં નહીં, કોઈ દી નહીં.
આટલા ટાઈમથી ઝટકા machine વાપરે પણ છતાંય કાયમના માટે ફ્રી સર્વિસ.
હા, ફરી સર્વિસ. હા
તમે પણ આવું ઝટકા machine વસાવવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર અમારો સંપર્ક કરી તમે ઝટકા machine મંગાવી શકો. બીજું હમ ભાઈ કહે કે તમે મતલબ આ ઝટકા machine વાપરો એટલા ટાઈમથી, તો તમે આ યુટ્યુબના માધ્યમથી કોઈ ખેડૂતને કહેવા માંગો કે Swati Zatka machine લેવાય કે ન લેવાય?
હા, લેવાય ને એમ.
Swati zatka machine, બરોબર.
હા, એમ કહેવાનું જ હોય બધાને.
અને જે તમે આ બધી તમે જે મતલબ ખેતી કરી છે તો આ મતલબ આમ આટલામાંથી કેટલી નીપજ આવે છે તમારે
હા, આટલામાંથી ને આ એક છોડવો 1000 રૂપિયા દે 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 આપણને આરામથી.
આરામથી?
આ હાથે વહી જાય ને અને વરસાદ બહુ થાય તો આ બગડે નહીં.
બરાબર. તો મતલબ આ અંદાજે કેટલા છોડવા છે આ બધા?
આ 300 છોડવા છે.
300 છોડવા.
હા, 300 છોડવા.
300 છોડવાનો તમે મિત્રો કેલ્ક્યુલેશન કરી શકો છો. એક છોડવો 1000 રૂપિયાનો થઈ શકે. અને મળશું પછી આવી એક ખેતીની અવનવી વાતો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.
જય કિસાન.